પણ મને એ ખબર નથી કે એમનો વર્ષોથી khaman બનાવવાનો બિઝનેસ છે. તો વાત કંઈક એમ હતી કે થોડા સમય પહેલાં મારી એક નવી ફ્રેન્ડ બની. નવી ફ્રેન્ડના કોન્ટેક્ટમાં આવતા ખ્યાલ પડ્યો કે ભાઈ, એમનો તો ખમણનો બિઝનેસ છે અને ધમધમાટ ચાલે છે. તો એઝ અ ક્રિએટર તરીકે તમને રેસીપી પણ આપવી હતી અને મને પણ શીખવું હતું, તો મારાથી પૂછ્યા વગર રહેવાનું નહીં. તમે જોઈ શકો છો મેસેજમાં, તો એમણે મને રીત જણાવી, તો આ ક્રેડિટ એમને જાય છે આ રેસિપીનો. તો આજે હું બજારમાં મળતા ખમણનો બ્રહ્માસ્ત્ર શેર કરવા જઈ રહી છું, તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ ના કરજો. યુટ્યુબમાં વાયરલ થયેલા ગમે એટલા વિડીયો જોઈ લેશો, પણ આ ટ્રીક તમને ક્યાંય પણ નહીં મળે. તો આ khaman બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લીધું છે. હવે આની અંદર આપણે રૂમ ટેમ્પરેચરનું પાણી નાખીશું. તો અહીં તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી શકો છો. તો અત્યારે મેં જે કપની મદદથી બધું મેજર લીધું છે 250 ml છે. હવે 1 કપ જેટલું હું બેસન લઈ રહી છું, તેની સામે હું હાફ કપ જેટલું પાણી નાખીશ. તો હાફ કપ જેટલું પાણી નાખ્યા બાદ 2 ચપટી જેટલી આપણે હિંગ નાખીશું. અત્યારે આપણે મીઠું નહીં નાખીએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આની અંદર khaman છે એ ખાતી વખતે ગળામાં ડચુરો ન પડે ને એ માટે કરીને 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે. જી હા ફ્રેન્ડ્સ, 1 કપ બેસનની સામે આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલા તેલની જરૂર પડશે, જેથી khaman છે એ સોફ્ટ તૈયાર થશે અને પાછળથી ખાતી વખતે ડચુરો નહીં વળે ગળામાં. Khaman ખાતી વખતે અંદરથી મીઠા લાગે છે એ માટે કરીને ગળપણ માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. અને હવે આની અંદર આપણે લીંબુના ફૂલ નાખીશું. તો બજારના મળતા ખમણમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે, તો 1 ટીસ્પૂન જેટલા આપણે લીંબુના ફૂલ નાખ્યા છે. અને હવે આને આપણે ફેરવી લેશું, એટલે તેલ પાણી છે ને એકદમ સરસ મિક્સ થઈ જશે અને આવી રીતે ફીણવાળું મિશ્રણ આપણું તૈયાર થશે. હવે આને મૂકી દઈશું સાઈડમાં અને એક બાઉલની અંદર અત્યારે આપણે 1 કપ જેટલો ચાળ્યા વગરનો બેસન લીધો છે. આ બેસન છે મેં આસોપાલવ બ્રાન્ડનો લૂઝમાં જે મળે છે એ બેસનનો ઉપયોગ કર્યો છે. આની ક્વોલિટી છે એકદમ ફાઇન હોય છે. હવે આને આપણે ચાળી લીધો છે, જેથી એનામાંથી એક પણ ગાંઠા ન રહે અને ફૂલેલો બેસન આપણો તૈયાર મળશે. હવે જે આપણે મિશ્રણ કરીને રાખ્યું હતું એ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો તેલ પાણી કેટલું સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આને આપણે એક જ દિશામાં ફેટી લેશું. મિક્સ કર્યા બાદ આપણે આને 5 મિનિટ સુધી કન્ટિન્યુ ફેટશું, એટલે એનામાં એરેશન થશે. હવે બજારમાં મળતા ખમણમાં આ ટ્રીક કરવામાં આવે છે, જેના થકી એ સારા બને છે. તેના માટે 1 ટેબલ સ્પૂન જેટલું દહીં નાખીશું અને સારી રીતે ફેટી લેશું. અહીં તમે જોઈ શકો છો મેસેજમાં મારી વાત થઈ તો મેં એમને જણાવ્યું, એમણે કહ્યું કે અમે khaman બનાવીએ તો આગલે રાતે જ એમાં આથો લાવીએ છીએ, જેના કારણે એનો ટેસ્ટ અને વધારે પડતી એમાં જાડી પડે છે. તો દહીં મિક્સ કરી લીધું છે. લીડ કવર કરીને હું આખી રાત માટે આને મૂકી દઈશ જ્યાં ગરમાહટ હોય. અત્યારે ઠંડીનો પોર છે એટલે આથો થોડોક ઓછો આવશે, પણ આવી જશે. હવે જે મોલ્ડ આપણે વાપરવાના હોય એને આછું આછું એટલે કે ઓછું ઓછું તેલ લગાડીને આપણે ગ્રીસ કરી લેશું.
અહીં બીજે દિવસે જોઈ શકો છો કે ઉપર એકદમ બ્રાઉન સ્પોટ આવી ગયા છે, એટલે કે આથો આવી ગયો છે. હવે નાની વાટકીની અંદર મેં 3/4 ટીસ્પૂન એટલે કે પોણી ટીસ્પૂન જેટલી ખાવાનો સોડા લીધો છે. આમાં ખાવાનો સોડાનો જ ઉપયોગ કરે છે. 4 ચમચી જેટલું પાણી નાખી દીધું છે, કારણ કે આપણે આથો લાવ્યો છે એટલે આ મિશ્રણ થોડું ઘાટું થઈ ગયું છે અને આવી રીતે સોડાને પાણીમાં ડોળીને લેવાથી આરામથી મિક્સ થઈ જશે અને khaman બન્યા પછી ઉપરથી રેડ સ્પોટ નહીં પડે. અહીં તમે જોઈ શકો છો આથો આવી ગયો છે અને આ સોડાની અંદર મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું પણ નાખી દીધું હતું, કારણ કે અત્યાર સુધી આપણે મીઠું નહોતું નાખ્યું, તો અત્યારે આપણે મીઠું નાખી દઈશું તો સારી રીતે ભળી જશે. ફરી પાછું 1 ચમચી જેટલું પાણી નાખ્યું છે. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે સોડા નાખવાથી એકદમ ફોદી મિશ્રણ આપણું તૈયાર થયું છે. આવું એકદમ હલકું થઈ જશે તમારું મિશ્રણ, એટલે આથો લાવ્યો છે એટલે અંદર બેક્ટેરિયા તો છે જ, સાથે આવી રીતે સોડા નાખવાથી તમે જોઈ શકો છો એકદમ ફોદી મિશ્રણ તૈયાર થયું છે. હવે આ મિશ્રણ જોઈને જ ખબર પડી જશે કે ભાઈ આપણા khaman છે બજાર જેવા તૈયાર થશે, કારણ કે એનામાં એકદમ સોફ્ટ પણ બનશે અને સ્પોન્જી પણ બનશે. સારી રીતે એક જ દિશામાં ફેટવાનું છે. આડું અવળું ફેટશો તો હવા ભરાશે અને નીકળી જશે, એટલે એક જ દિશામાં ફેટવાનું. બાજુમાં આપણે સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો સોડા નાખતી પહેલાં જ આપણે સ્ટીમર ગરમ કરી લેવાનું છે અને ગ્રીસ કરેલા મોલ્ડની અંદર આપણે આ મિશ્રણને નાખી દીધું છે. હવે સ્ટીમર ગરમ છે તો આની અંદર આપણે આ મોલ્ડને મૂકી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે 20 મિનિટ સુધી એને બાફી લેશું. વચ્ચે વચ્ચે ખોલીને ચેક કરવાની જરૂર નથી, 20 મિનિટ પછી જ આપણે ઢાંકણ ખોલશું. જો વચ્ચે ખોલશો તો એનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે અને જાળી પડશે નહીં. હવે આપણે khamanનો વઘાર કરી લઈએ. તો કઢાઈની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ જેવી ફૂટી જશે એટલે 1 ટીસ્પૂન જેટલા અધકચરા ખાંડેલા આખા ધાણા નાખીશું. આનાથી ફ્લેવર અને સુગંધ સરસ આવે છે. અને 3 તીખા મરચાં લીધા છે, જેણે રફલી ચોપ કરી લીધા હતા અને એકવાર ચલાવી લેશું. મીઠા લીમડાના પાન નાખીશું અને એકવાર ચલાવીને હવે આની અંદર પાણી નાખીશું. તો 1 કપ બેસન લો ને તો એની સામે અડધા કપ જેટલું પાણી જોઈશે વઘાર માટે. તો આ પરફેક્ટ મેજરમેન્ટ મેં તમારી સાથે શેર કર્યું છે. સાથે થોડુંક મીઠું નાખ્યું છે અને 1 ચપટી જેટલા લીંબુના ફૂલ નાખ્યા છે. સાથે ઘડપણ માટે આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું, કારણ કે આ વઘાર છે એ તીખો, મીઠો અને ખાટો ત્રણેય ફ્લેવર હોય છે, એટલે ચટપટું પાણી તૈયાર થાય છે. હવે 1 મિનિટ સુધી આપણે એને ઉકાળી લેશું. તો અહીં 1 મિનિટ પછી સારો એવો ઉભરો આવી ગયો છે અને પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ વઘારને આપણે પંખા નીચે એકદમ ઠંડો કરી લેશું. અહીં 20 મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે કેટલા સ્પોન્જી khaman તૈયાર થયા છે. તો ખુલજા સિમ સિમ. અહીં જોઈ શકો છો ઉપરથી તિરાડ પડી છે, એટલે કે જે khaman છે એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ ફૂલીને આવી રીતે છૂટું પડ્યું છે. હવે આ મોલ્ડને આપણે બહાર કાઢી લેશું અને આને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા માટે મૂકી દઈશું, પંખાની નીચે નહીં મૂકીએ. તો ઠંડુ થઈ ગયા બાદ khaman છે એ મોલ્ડમાંથી પોતે જ આપોઆપ આવી રીતે ડીમોલ્ડ થઈ જાય છે. તેને પ્લેટમાં આપણે ઊંધા કરીને કાઢી લેશું. અહીં થપથપાવવાની કે કશું કરવાની જરૂર નથી, તે પોતે આપોઆપ આવી રીતે અલગ થઈ જશે. જોઈ શકો છો કેટલી સરસ જાળી પડી છે, કેટલા સ્પોન્જી અને ફૂલેલા તૈયાર થયા છે. જોઈ શકો છો આવી રીતે ટચ કરતાં જ એમાં બાઉન્સ દેખાઈ રહ્યું છે. તો છે ને એકદમ પરફેક્ટ રેસિપી. તો અહીં સુધી બધાના નાયલોન ખમણ બનીને તૈયાર થઈ જાય છે, પણ વઘાર રેડ્યા બાદ એ જાળી દેખાતી નથી અને એકદમ લોટ લોટ જેવું લાગે છે. તો અહીં આપણે પહેલાં મનગમતા કટ પાડ લેશું અને અહીં તમે જોઈ શકો છો કે કટ પાડ્યા બાદ કેટલી સરસ જાળી દેખાઈ રહી છે. જોઈ શકો છો કેટલા સોફ્ટ, એકદમ જાળી બેઠી નથી ક્યાંયથી પણ. અને હવે આનામાં આપણે ચોકોર પીસ કરી લેશું પહેલાં. તો તમે મારા વિડીયો કયા શહેરથી, કયા ગામથી જુઓ છો મને જણાવવાનું ભૂલતા નહીં. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે કે મારા વિડીયો ક્યાં ક્યાં અને કોના સુધી પહોંચી શક્યા છે. એક પીસ હું કાઢીને પણ બતાવી દઈશ તમને. જોઈ શકો છો ક્યાંયથી પણ જાળી જતી નથી રહી અને વચ્ચેથી પણ આપણા khaman સરસ એવા તૈયાર થયા છે. જોઈ શકો છો દેખાય છે ને એકદમ બજારમાં મળતા khaman જેવી જાળી. તો આ એક વખત રેસિપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. વિડીયો કોઈપણ કારણોસર અત્યાર સુધી ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ઉપરથી થોડાક કોથમીરની ભાજી સ્પ્રિંકલ કરી લેશું અને હવે વઘાર પણ ઠંડા છે અને khaman પણ આપણા ઠંડા હોવા જોઈએ. જી હા ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણે વઘાર નાખી રહ્યા છીએ તો khaman એ વઘાર પી જાય છે, એટલે કે શોષી લે છે. અને આ khaman ખાતી વખતે ગળામાં ડચુરો પણ નહીં વળે અને અંદરથી એકદમ મોઇસ્ટ હશે, એકદમ જ્યુસી હશે અને એકદમ ગળામાં સીધા સડસડાટ ઉતરી જાય તેવા તૈયાર થાય છે. જોઈ શકો છો જેટલું પણ આપણે વઘાર રેડીએ છીએ ને બધું પી લે છે. અહીં તમને નજીકથી બતાવી દઈશ. જોઈ શકો છો કે ખમણે અંદર સુધી પાણી પીધું છે, એટલે આ ગળામાં ડચુરો પણ નહીં વળે. તો ફ્રેન્ડ્સ, આજની આ મારી મહેનત તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.